નમસ્કાર પશુપાલક મિત્રો, MyFishfa ટીમની જે પશુ આયરની જે રેન્જ આવેલી છે Pet-Essential અને MilkyWay, તો એ ઉના તાલુકાના એક ખેડૂતે, જે Khapat ગામના ખેડૂત છે, એને એના ગાય અને ભેંસને આપેલું છે. તો એની તંદુરસ્તી તમે જોઈ શકો છો, ગાયની તંદુરસ્તી. તો આપણે પશુપાલક મિત્રોને પૂછીએ, તમારું નામ શું છે?
મારું નામ મોહન બારૈયા, ઉના તાલુકાનું Khapat ગામ છે.
મોહનભાઈ બારૈયા, Khapat ગામ. અને તમારો મોબાઈલ નંબર શું છે? એટલે કોઈને પૂછવું હોય તો પૂછી શકાય.
9913104892.
બરાબર, આ મોબાઈલ નંબર છે. હવે તમે આ ચાલુ કર્યું ને 10-12 દિવસ થયા ને?
10-12 દિવસ.
હા, તમે જો આપણું Pet-Essential આવે છે MyFishfaનું પશુ આયરનું, એમાં બધી પ્રકારના તમે જો બધી પ્રકારના તત્વો આવી જાય, vitamin A, vitamin D, vitamin D3, બરાબર, બાયોટીન નામનું વિટામિન, પ્લસ એમાં ઓહરિયા પણ આવી ગયા, પ્રીબાયોટિક, પ્રોબાયોટિક બેક્ટેરિયા પણ આવી ગયા. એટલે ટૂંકમાં મિનરલ્સ અને વિટામિન્સ મિનરલ બધા આવી ગયા. પ્લસ એમાં કંબોજી, સતાવરી, કેલ્શિયમ આવી ગયું.
કેલ્શિયમ.
350 ગ્રામ તો કેલ્શિયમ છે. આ આપવાથી તમને આમ શું ડિફરન્ટ લાગ્યું? આમાં દૂધ ઘટતું હોય એની જગ્યાએ
ભાઈ, દૂધનો વધારો છો, ફેટમાં વધારો છો, દૂધની મીઠાશ આવી જાય, પ્લસમાં પશુ પણ મારું તંદુરસ્ત થઈ ગયું.
મીઠાશ વધી. આ તંદુરસ્ત તમે જોઈ શકો છો, ગાય કેટલી તંદુરસ્ત છે અને ભેંને આપો છો, બરાબર ને? અને આપણું જે MilkyWay છે એ 5 જ દિવસ આપવાનું હોય આ MilkyWay, તો એ શરૂઆત કરી છે ને હજી, કારણ કે અંદરની અશુદ્ધિ બધી બહાર કાઢી નાખે.
હા, બરોબર. એ શરૂઆત કરી. હા,
એટલે રેગ્યુલર આપવાથી પશુ બીમાર ન પડે, વેતર ચૂકે નહીં, દૂધ તું જોર વિયાય, બરાબર?
બરોબર.
અત્યારે મને મેઇન પ્રોબ્લેમ આ બધા વધતા જાય, આનાથી ફાયદો છે ને તમને?
ફાયદો ફાયદો.
આ જોઈ શકાય છે કે આ ગાયને આપે છે. આ ભેંસ તમે જુઓ, ભેંસ કેટલી તંદુરસ્ત છે, બરાબર? એટલે આનાથી દૂધ અને ફેટ બે વધે, બરાબર ને?
બે
એટલે પશુ મીઠાશ વધે, કારણ કે આમાં બધા વિટામિન મિનરલ્સ આવી ગયા, વિટામિન આવી ગયા, ઔષધિ આવી ગઈ, કંબોજી, સતાવરી.
હા, દૂધની મીઠાશ વધી જાય.
તો આનાથી ખેડૂત પશુપાલક મિત્રો છેતરાય એમ નથી, બરાબર? આપણી જે MyFishfaની એગ્રીકલ્ચરની રેન્જ એ ઓર્ગેનિક આવે છે અને આ સંપૂર્ણ તમે જુઓ કેમિકલ ફ્રી બાયોલોજીકલ આપણી પ્રોડક્ટ છે.
કોઈ પશુ ફરતું ન હોય ટાઈમે, ફરતું ન હોય તો એના માટે ફરી જાય.
હા, વેતર ચૂકવાના પ્રોબ્લેમ હોય, હા, ફરી જાય. તો રેગ્યુલર 2-3 મહિના આપવાથી આ સિસ્ટમમાં આવી જાય, બરાબર?
આ પાવડર આપે. હા હા, સિસ્ટમ આવી જાય.
અને બીજું આ MilkyWay છે, એનાથી આંચળના પ્રોબ્લેમ, મસ્કીટોસના જે પ્રોબ્લેમ થાય છે એ પ્રોબ્લેમ આવે નહીં એડવાન્સ આપવાથી.
આવે નહીં. હા,
અને નાની મોટી અટાણે વાતાવરણ ચેન્જ થાય તો બીમારી ન આવે, ગાભણા ઢોરને અપાય, હા, બધાને અપાય છે, બરાબર ને?
આપણા ઢોરને અપાય, વાસરુને અપાય. હા, વાસરું ના આપે તો ટાઈમ ટુ ટાઈમ 2 વારનું થાય તો ફરી જાય.
આ ખાણમાં આપતા છો ને તમે, અને બધા ભેગું ખાઈ લે છે ને, આનો ટેસ્ટ કેવો લાગે છે?
ખાણું ટેસ્ટ એમ લાગતો હોય કે ગળ્યો લાગતો હોય એવું લાગે, એટલે
ખાઈ લે સમજી.
ચાટી જાય છે બધું, બરાબર ને?
સાટી જાય.
તો જોઈ શકાય છે ખેડૂત મિત્રો, આ રીતે મારી MyFishfa કરીને ચેનલ પણ છે. જો તમે એમાં લાઇક અને સબસ્ક્રાઈબ કરશો તો તમને આવા કેટલા બધા પશુપાલક મિત્રોના કોન્ટેક્ટ મળશે અને એની હારે વાત કરી શકશો. તો તમે માહિતી આપી બદલ તમારો ખૂબ ખૂબ આભાર.